હાય, ચોકણ ઊંઘ્યો લે. હાય, લે આ તો મારું જ ઘર લે. આટલા જ ઊંઘ્યો તો સારું કહેવાય.
अच्छा।
લે એ પોટલી હતી ચોકન જઈ. આ કેવી પડી હે. હાય, ખાલી એક પોટલી મારી એમાં આટલો બધો ચડી ગયો. અરે સારું કે આટલા જ ઊંઘ્યો તો બીજા તું નહીં ગયો. હવે બરાબરની ભૂખ લાગી હે, પણ રોધવું નહીં. ના હોય તો ચા પી લઉં. હા, દૂધે નહીં હોય. હવે ને પોટલીમાં દે દે, આરી ચોક પડી જવા, પછી દૂધ લઈ જાઉં. અરે ભૂખ ચડાન તો ભૂલી જ ગયો. હાય. જબ્બર પોટલી કડક આવે. હવે દૂધ લેવા જવા દે.
ચાલો.
લે તારી ચંદુ લેડી ઊંઘ્યો, હેરાન કરવા દે. લે તારી કેવું પડ્યું આરી. આરી ઇન્નમ તો ઉઠશે નહીં, ઉપર જ પડવા દે.
લે કાચંડા, અરે દારૂ પી પી મારા ખાટલામાં ઊંઘવાનું.
ઓલે અલે ખાટલો જ મારો.
અરે ખાટલો મારો, મારું ઘર હે. દેખાય કે નહીં દેખાતું તને?
અલે તું કને ઘેર ઊંઘ્યો?
અરે મારું ઘર હે.
અલે મારું છે
અરે મારું ઘર હે, આ દેખાતું નહીં તને?
એવું
માપા પીધો હોય તો
પીવાનું શું હોય
ખરા બફોરે ઊંઘ બગાડવા આવી જાય કોક નહીં.
તે ઊંઘ તો બગાડું કરી લઈએ.
મારા ઘેરે જ આવવાનું તું તારા.
બધા ઘેર જવાનું મારે.
આમ હેડ હેડ આવ, આમ હેડ. આમ માપા પીધો હોય તો હેડ આમ.
લે આ ચમ આવી રીતના કરીએ?
અરે હેડ કે પણ આમ.
લે તું તો લડવું હોય ને તો ગમ બહાર આવજે, તને બતાવી દે.
નહીં લાડુ પણ મારે નહીં લાડુ. હેડ ગયો આમ હેડ, આમ હેડ, આમ હેડ. જો જતો રહે.
ઓહો,
ભગવાન કર આમ હેડ આમ.
આ કઈ બોલતો નહીં,
આ ટરબામાં આવી પિક્ચર મરી ગયા.
મરી જા કે મારી લોકો હું તારી લોકો કરું.
આવી લોકો મું બોધું ઊંઘવાઈ દેતા આને ખરાબ બપોરે પછી પી પીને આવી જાય.
હાય, કાકો ઘેર હુઈ રહ્યો, ખબર નહીં પડતી. આ રોળા પેલા કરી નવાઈનું ઘર બનાવ્યું તાણ ઓય મુન દમામ ભણવાય નહીં દેતા મને. 4 વખત ફેલ થયો બોર્ડની પરીક્ષામાં. દેશાને ઘેર કેટલું બધું બાકી હો. તાણ અમાર સાયકલ ને નવી લાયા તે કે ઓમ લઈ આય ટેમ લઈ આય, ખબર નહીં પડતી. ઘેર હુઈ રહ્યો. માર તો ડાયરેક્ટ ખાલી ચા જ પીવડાવો, નાસ્તો બાસ્તો કરાવડાવું. પેલી ભાખરવડી લાય તો એમ ખાઈ ગયા.
રવા દે કે યાર, એક તો મગજ ચડી ગયેલું હોય મારે. હા હા, ખબર નહીં પડતી. મારા સાયકલ નું નવી નક્કો રહી યાર. અડો નહીં, આ છેલ્લી વખત કીધું તમને.
ઓય, એટલે તો તમડી કરી લે,
સાયકલ મારી હો.
તમડી ચમ કરી?
તમને નહીં કરતા, તમને સમજાવું.
આજ સમજાવ, તું મને સમજાય લે.
તો હું
તું મને સમજાય, હું તને સમજાવું.
તમે મને સમજાવો, પણ તમે હાલ થોડા પેલા એ હોય એટલા ગળી.
તું પેલા એવો
મારા કાકાને કહી દો, વધારે ના પેલું કરતા.
એટલે તાર કાકુ મોટું ટોપ.
આ ઘેર હુઈ રહ્યા, આવશે ને તો ભાઈ આ બારના બાર બધું જતું રહ્યા, યાદ રાખજો.
એટલે તા કાકા કે ખાલી મારું નામ લઈને ખુશ થઈ જાય ની.
હોય કૂતરી વામાં એ રહ્યા.
ઓહો, એટલે મેં 555
આજે 555 દે ને, એક ઓછો થાય ને એટલે 499 થાય ભાઈ, સમજ્યા?
એ તો વખત હતા.
તાણ જવા દે, જોકન જતા લે. માં કાકાને કહી દે.
અરે તું તા કહીયા ને
હજુ કહું રોઈ પડે ભાઈ હું.
હું પડે રોઈ પડે રોડ ઉપર પર કર.
રાજા મને જે કરવું એ કરે, પણ મારા સાયકલ ને કશું અડો નહીં તમે.
અલે આ તારી, એટલે આ તો રોયું. હવે અહીંથી જવા દે ને, કઈ કાકા બોલાવી લાવશે.
ચલો, આ મથુરીએ જપતો જ નહીં કાચંડો તાણું કોઈ. હવે મારા કાકાને કહી દઉં હું.
આ તો હારું થયું હું નીકળી ગયો, નકર જો પેલો કાળિયો કાકાને કહી દોત ને તો પા લોચા વાગો. હમણાં ઉપર બેસી જાય ને તો આપણે દારૂ પીને આવી રહીએ, હમણાં દટાઈ જઈએ, ખોટકા મરી જઈએ. એના કરતા નીકળી ગયા તો એમ તો ગોઠું જ નહીં, પણ આ તો હાચવીને રહેવું સારું.
લે તારી.
ઓ બાપા, કોટા વાગ્યા. આ કોટા ખબર વાગ્યા.
કાકા, ઓ કાકા,
रुको जरा।
ઓય આવો.
શું થયું? અને તું કેમ હાલ હાલ આવતો રહ્યો? રોડો હામાં કરવા મેલે તો
લોળા તો અડધા થઈ ગયા, પણ પેલા મથુરિયા એમાં સાયકલ કેવું કર્યું?
શું કર્યું?
પંખો ને બપખો બધું તોડી નાખ્યું.
અરે નવી સાયકલ લાવેલી તો નાસી.
ઓ આગળનું ઘંટ ને ચારે બાજુ ફરે હ.
હા, તે મને એવું કર્યું?
ખબર નહીં.
એટલે પીને આવ્યો તો?
ઓ ફૂલ ચડી ગયો તો માથા સુધી છે.
ના હોય.
તાણ એ ગોમની બાજુ જ્યો.
જે બાજુ જ્યો રે? ઓમ જ્યો?
ઓહો,
લે હેડ ને તાણ, આજ તો એને ભોડાની ભોડાની હાલું કરી, તારું નામ નહીં લે.
આ પેલી ઘંટડી હતી ને, તોડી નાખી, મારી ફેવરેટ.
અરે નવી નવી સાયકલ લાવ્યો.
હવે દૂધની થેલી લઈ લે દે, આ ઘટી અંગલ લઈ. ઓય, દૂધની થેલી લાય.
ઓય,
લેવી
ઓહો.
લે, પૈસા તો દે.
પૈસા પૈસા ના બોલે.
ઓય, તાર મોનાય બાચીએ, પૈસા વાળ ના મળે તે.
તો લે.
આ રે લે, આ પૈસા લે.
ઓ.
પૈસા જ લે.
પૈસા જ નહીં.
અરે મોનાય બાચીએ તારે.
એ વાત બાકી ના રાખતે યાર.
એટલે નોમું ચીલું કરવાનું મારે?
હજુ તો પોકાડવાનું છે ને આટલો.
ચીલું આપણે પકડવાનું?
આપણે પકડવાનું નોમું તો.
એટલે મારા ગલ્લો બંધ કરવાનો?
મારો વિચાર છે એવો, ખબર?
હા.
કે બરાબરનું નોમું કરું, લાખ 2 લાખ જેવું સંપો ખાઈ મરી ગયું.
એટલે કશું તો સીધો ઉપર એક આવું કરીને આવે તું બધું.
એટલે પીને આવ્યો.
પીને આવે. જોજે, આ તોડી ના નાખ્યું મારું બધું.
ના, તું તો આ તો મજબૂત આવ.
આ પૈસા પૈસા જાના હાલે તું.
પૈસા જ નહીં હાલે, પૈસાની તો વાત જ ના કરે તું આ.
અરે ઓય, મારા ઉપર તો ફરી અને આ દારૂ ઓછો પીતો હોય તો કા પીવી તું?
એટલે તાર પીવો?
મારે તો કશું નહીં પીવો.
માર પૈસે પીવડાવું.
કશું નહીં પીવું, તું પી બરોબર.
એટલે પી, મજા આવશે.
મારે તો નહીં પીવું ભાઈ, તું પી તું તાર.
એટલે તું એક વાત પીએ ને તો દારૂનો ચાહક બની જાય.
હા. એટલે હું તો ભૂવો ના કમરે એક આલે તને.
તું ભુવાઈ ખોટું.
તું ખોટો એ બધો નડી તું તો કે.
હું માતાજીને અપમાન નહીં કરતો.
હા.
પણ તારું તું તો બહુ ખોટો ઈ.
તું ખોટો એ બધો નડતો નડતો આ એ ઓળમાં આખી ખબર હતી તને?
હું કોઈ નડતો જ નહીં.
આમ પણ આમ સીધો ઉપર એક આમ સીધો આમ અટેકા લઈને ઉભો રે. અરે ઉભો રે ને દોરે બોધી કાઢ્યો હોય. અરે આવું કરી દઈએ.
વાગ્યું.
અરે આ જો ચામ બધું ઢોળ દીધું તું એ. શું આ નુકસાન જ કર્યું મારું તું એ.
લે વાત તો નુકસાન તું તો ના, દૂધની તો એમાં ચા મેલવાનો.
તો દૂધની થેલી ભાઈ લાવી પેલા ના. અરે ચા મેલવાનો ત્યાં ઘેર ઉપર કોઈ બખાડો કરવા આવી ગયો તું.
ઘેર તો જાઉં.
તને વધતા આવડે ત્યાં વાંચી બધું.
એટલે તારીખ તો જતી રહેલી.
જતી તું એ જતો જ રહ્યો એને.
ફાટી જ નહીં જન ચા.
અરે ભાઈ, તું ફાટી ગયેલો ને જોઈ ચા ફાટ.
એ તું ફાટી ગયેલું. હરખું બોલ.
અને કરો આમ.
ના જવું તો નહીં.
તો ચોકન જવું બધા?
થોડું દૂધ ગરમ થઈ જાય કે.
દૂધ ગરમ કરવાનું હોય.
ઓહો, એટલે ગેસ થોડો ઓછો ના બળે લે.
એ સાચી વાત.
તાર અમે ગેસ તપેમ જાય એટલે ગરમ જ થાય કે ના થાય?
આમ દારૂ પીવાથી તને કોઈ મળે?
દારૂ પીવાથી તો કેટલું બધું મળે લે.
હું મળ્યું તને?
લે, આ બધું મળ્યું.
હું મળ્યું પણ એમ કહે છે તું.
હા.
હું મળ્યું?
આ લુગડો.
હા.
આ દૂધની થેલી.
દૂધની ડેરી દારૂ પીવાથી મળી?
બધું મળે લે.
લુગડા જડ્યા તો કોઈ રસ્તામાં?
દારૂ પીવાથી દૂધની થેલી ચમ મળી?
સોય મળી?
આ દારૂ પીને આવે ને તમે બીવાઈ નાલી દીધી દૂધની થેલી, ના કે ના હાલો હાદો હોય ને.
હા. દીવાઈ નહીં આલી તને, ભિખારી સમજીને આલી છે.
ભિખારી?
તા.
ભલે આ ભિખારી જ નહીં, ભિખારી કઈ?
અરે
હું ભિખારી તું હી? હા.
તું મારી દૂધની થેલી લીધી ને મને મારી તું.
ઓવો જ નતા.
તને હું હારી શીખ આલું, ખબર નહીં પડતી ખબર ના.
લડવું લે, લડવું તો ગમ બહાર આવજે લે.
અરે ગોમ બાર ગલ્લો રાખું હું, ખબર તને?
તાણ ગમની શેમાળે નીકળે ને એટલે મથુરભાનું હાથ હશે.
હા. આ ઇલાકો બધો મારો હતું ઘેર ઉપર.
આ ઇલાકો ભલે તારો રહ્યો, પણ બહાર નીકળે ને એ બધો ઇલાકો આપણો જ છે.
હા. અરે આ મોટો જો અંદર જ પડ્યો ટોટિયા તારા ભાજી નાખે હું.
એટલે થોડા કે તારું હોટું ને તારું બોડું.
એટલે તું ચોય
એ, એ, દૂધની થેલી પર.
અમે મેં બૈરા ભાજી નાખશે તારા.
ઓહો, તો કમ નામ જ તો.
આઈ ગયો, આઈ ગયો મથુરિયો.
ઓય મથુરે કે ના કે, મથુરે ના કહેવાય, મથુર ભા થઈ. એ દારૂ પીયો ને મારા શરમે બોલતો ને મારશે વાળા કે એવું ના કહેવાય ભા થાય.
હા.
બોલે બોલે, મારા ગલ્લા મને મારી તું.
એ એ મથુરભા દોને તો મારો લે.
આ ચોનો ડોન આવ્યો રહ્યો?
આ બતાવજો તોય લાયા તા.
ડન.
આમાં ગલ્લા મેં ગાડી, ગલ્લા મેં ગાડી તો.
હા મસ્ત ધોકો. અરે ખબર નહીં પડતી.
લા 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 લા.
હા તો આગળ પેલો માર ભત્રીજો કોમ કરતો હતો અને કે સાયકલ બાયકલ પાટો મારીને તોડી નાખી.
એટલે મારે ગલ્લાના ટેબલ આખું ઘસી નાખ્યું અને દૂધની ટેબલ પાછી માગે.
ભાઈ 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 ભાઈ.
ખાલી આ નવાઈનું પીને ભાઈબંધ ભાઈબંધ કરે, ભાઈબંધ ભાઈબંધ.
અરે ભાઈ ભાઈ.
ખબર નહીં પડતી. હા હું મારશો નહીં.
અરે હવે મારશો નહીં, ફૂલ પી ગયો લે રહ્યો.
અલે પણ પીન હોકે પીધું આપણે વળી થોડું પીવા તા
એ આછી વાત. આ દૂધની ટેબલ નું અમુક ચીલું કર્યું અને
ખબર જ પડતી નહીં. ઊભું થા લે, ઊભું થા લે.
ઊભું થાય, મરી જાય.
આ ઊભા થવાના ખાલી આમ પી પીને આવી જઈ તું.
અરે હવે મારશો નહીં, મારશો નહીં.
ધોકો તો મને ધોકો લાવ તમે.
ધોકો તો મેળ દીધો, ધોકો નહીં મારો
અલે અરે
અલે ભાઈ ભાઈ.
કોને કે.
એમને નહીં ગોઠાઈ યાર.
અરે હવે મેળ દો યાર ધોકો, તમે મારો તોડશો હમણાં, મારું નામ આવે.
એ ભાઈ ભાઈ.
લે નહીં તું તો ખાલી ધોકો મને તમે
એ ભાઈ ભાઈ.
ધોકો મેળ દો
ભલે તું તો ભાઈ બંધ ભાઈ બંધ કરા લે. આ તો મારીએ તો ખબર જ પડતી નહીં.
ખતમ. અલા મુત્તા ભત્રીજા નાડુ લે.
કરીને તને નતો કહેતો હું
ભત્રીજા ના આપી દીધું.
સાયકલ ની 80 80 થઈ ગઈ મારી.
સાયકલ
સાયકલ તો નાખી
ઓહો.
નવી નવી સાયકલ આવ્યો તને હજારની સાયકલ તોડ નાખી ને.
ખબર હતું જેન તેના બધા હેરાન જ કરે.
અલી હજુ તો
ઉભો રે કઈ. અરે હવે દેશો ને.
તમે ધોકો લાવો ને યાર. અરે એમને નહીં મોને
એ એ
અરે હવે ધોકો નહીં લેવો, ધોકો નહીં લેવો. હવે મેં લે ખાલી આ ધોકો, ધોકો કોનો ખબર હે?
ખબર પડતી નહીં.
1500 નો ધોકો લાવ્યો હું.
અડે લે હવે તું અડે. હા બોલ તાર
અરે હું નતો થયો.
અરે હવે મારશો ને કે હવે.
યાર એમને મને એમને ઘેર કહેવાય.
આ રોવા દેખજે.
અલે રોવે લે છોકરો હવે તો સમજણ થાય ના એને હવે તો ખબર પડે.
અરે મારા વગર કોઈ ના આવે લે. તો જેનો બા તમે ઘેર જતા રહો. હવે ભાઈ તું દૂધની ડેલી લઈને ઘેર ઉપર આવે. મારશો નહીં, આરે મરી જાય છે, ફૂલ પી ગયો.
અલે પણ હોકે પીતો પણ આટલો બધો થોડો પીવાય.
અરે કશું બુદ્ધો જ નહીં. જોયા મરી ગયો કોને હોય? ઉભો થા ભાઈ, તું આગળ જઈને મરી જજો. ઉભો ના રહ્યો.
ઓના ઘેર કાઢો ને પટી જાય ને તમારા ઘરનો પેલો બધું બંધ થઈ જાય.
હા તમે ઘેર જાઓ, મને ઘેર મોકલી દઉં. બુધા લે
ખબર જ પડતી નહીં જેના તેના પર ઝઘડા ઓર ઓર કરે આખો દાડો.
તું છૂટા કરીએ. હવે તું ખાધો લે દૂધની થેલી લે. આ તો એકણું કરીને આવ્યો તો તે
એ કઈ નતું કર્યું.
શું કર્યું તું તે?
એ પેલા છોકરા ખાલી એ હેરાન કરે છે.
એટલે હેરાન કરાય ને તાર જેવડો એટલે આપણું છોકરું હેરાન કરવાનું તો નાખ્યું હોય ને.
શું કરે? શું કરે છે? એ હેરાન તો કરવું પડે.
તો નતો કહેતો તું જેમ તેના હેરાન કરી કર હાલીન
એ તો વાત સાચી. આ જબ્બર આવી,
એ બોને મને થોડી હાલવા મળી.
જબ્બર આવી.
અત્યારે ઘેર ઉપર જા
મને છોડાયો કે નહીં?
થોડા મુએ લે તાણ.
નહીં છોડાયો?
અરે માફી નહીં માગવી, હું તારો ભાઈબંધ જેવો, તું ઘેર ઉપર હવે.
માફી માંગુ ભાઈ. ભાઈ
અરે મને દે ઘેર ઉપર ના કમે હાલે.
આ જવું.
આ મથુરિયું કાઢીને જેમ તેના ઝઘડા કરે. હારું કોઈ હું તો પેલા જેણિયા ભૂડા બોડા મેલી મારે તો નોમું કોણ આવે? 2000 નોમું હતો. એટલે યાર ફૂલ પી જાય, ગમે જાય મજરે જાય, એ પી જાય એટલે પૈસા હું ગુજા મેં ગાડી લઉં. 2000 તો નોમું વખત ના આવતો.
આયો.
આ જબ્બર માર્યો મારી માની. હવે આ કાલી બારગામ ગયો તો બે પોટલી લાવ્યો તો એમાં એક પોટલી પીધી તે કેટલો બધો ચડી ગયો. અને આ ગામની તો પોટ પોટલી પી જાવ તો કશું થતું નહીં. બારગામની પોટલી તો કડક જ હતી. આ ખાલી ચંદુને હેરાન કરે, ત્યાં છોકરાને હેરાન કરે, એમાં તો જણીઓ ઉપરાણું લઈને આવતો રહ્યો. આ તો હારું ક્યાં તો ઘટ્યો હતો, નકર જબ્બર માર્યો. હવે ઘેર જઈ ચા પીને સીધું હુઈ જ જવો, નાસ્તો બાસ્તો કરી ચાર દાડા સુધી ગામમાં જાવું નહીં.
અચ્છા.
તો મિત્રો, દારૂ ના પીતા, નકર મારા રીતના માર ખાવી પડશે. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને પહેલાં સાસની પોટલી પી આવજો અને સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. આવું ના સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી. ઓહ, આ તો હું પીધી ગયો, થોડું ભૂલી ગયો.
મારું GJ 2 હા.